રવિવારનો દિવસ હતો, સવારના 10 વાગ્યા હતા. અચાનક મારા મિત્ર ભાવેશનો ફોન મારા પર આવ્યો. ભાવેશનો નંબર અને નામ વાંચી મને નવાઈ લાગી. જિંદગીની રફતાર, રૂપિયાની વાત કરો તો અમારાથી ઘણો દૂર નીકળી ગયો હતો. કરોડોની વાતો અને કરોડોના બિઝનેસમાં મારા જેવો પગારદાર મિત્રની અચાનક યાદ કેમ આવી? મેં કીધું, બોલ દોસ્ત, સુદામાની યાદ કેમ આવી? મારે તને મળવું છે. ભાવેશની વાતમાં ઢીલાશ હતી. મેં કીધું, દોસ્ત, અપોઇન્ટમેન્ટ મોટા માણસની લેવાય, અમે તો નાના માણસ. આવ દોસ્ત, હું ઘરે જ છું. થોડી વાર પછી ભાવેશ અમારા ઘરે વર્ષો પછી આવ્યો. મેં તેને આવકાર્યો. થોડી વાતચીત પછી મેં કીધું, દોસ્ત, તારું અચાનક આ તરફ આવવા પાછળ કંઈ કારણ તો છુપાયેલું હોવું જોઈએ. તારી વાત સાચી છે દોસ્ત, આજે તારે મારી સાથે આવવાનું છે. ભાવેશ બોલ્યો, ક્યાં? રોહિતના ઘરે. પણ રોહિતને તો આ દુનિયા છોડે 20 વર્ષ થવા આવ્યા. હવે તેના ઘરે જઈ તારે શું કરવું છે? મારે જૂનો હિસાબ પૂરો કરવો છે. ઢીલા અવાજે ભાવેશ બોલ્યો, સમીર, તે મને ઘણા વર્ષો પહેલા કર્મના સિદ્ધાંતો સમજાવતા કીધું હતું, દોસ્ત, હકનો રાખ, બાકીનું પાછું આપી દે. મેં તારી સાથે ઉગ્ર ચર્ચા પણ કરી હતી. તે મને ચર્ચાના અંતે ફક્ત એટલું જ કીધું હતું, દોસ્ત, ખરાબ કર્મના કુંડાળામાં પગ ભૂલથી પણ ન મૂકતો, ભગવાન પણ નહીં બચાવી શકે તને, કારણ એ પોતે કર્મબંધનથી બંધાયેલો હોય છે. મેં કીધું, હા દોસ્ત, મને હજુ બધું યાદ જ છે. રોહિતનું અચાનક હાર્ટ ફેલથી અવસાન થયું. તમારા બંને વચ્ચે મૌખિક લાખો કરોડોની લેવડ દેવડ હતી. રોહિત પોતાની ડાયરીમાં આ લેવડ દેવડ લખતો હતો. તેમાં તારે એ સમયે 1.25 કરોડ રોહિતના પરિવારને ચૂકવવાના નીકળતા હતા. એ સત્ય હકીકત તું પણ જાણતો હોવા છતાં તે આ ડાયરીનો હિસાબ ખોટો છે એમ કહી વાતને નકારી કાઢી હતી. રોહિતની પત્ની અને તેનો છોકરો દેવાંગ સંસ્કારી અને ધાર્મિક સ્વભાવના હતા. તેઓએ હાથ જોડી ત્યારે તને કીધું હતું, તમારી અને પપ્પાની કાચી ચિઠ્ઠીનો હિસાબ હું જાણતો નથી, પણ પપ્પાની ડાયરીમાં હિસાબ તારી સાથે લખેલ છે. છતાં પણ મેં પપ્પાનો હિસાબ મારા ઠાકોરજીને સોંપ્યો છે. તમને એટલું જરૂર કહીશ, એક વખત ઘરે જઈ હિસાબ બરાબર જોઈ લેજો અંકલ, કારણ કે મારો ઠાકોરજી હિસાબ કરવા જ્યારે બેઠો હોય ત્યારે છાતી પર પગ રાખી રૂપિયા કઢાવશે. હા હા, અને એ પણ યાદ રાખજો, મારા હકના રૂપિયા તમારા ઘરમાં હશે તો તમારે જાતે મને રૂપિયા અહીં આપવા આવવા પડશે. સમીર, તને હું બધું હજુ બધું યાદ છે? ભાવેશ બોલ્યો, હા ભાવેશ, જીવનમાં અમુક સમય, સ્થળ, સંજોગો અને બનાવ જીવનના અંત સુધી ભૂલાતા નથી. રોહિત પણ મારો મિત્ર અને તું પણ મારો મિત્ર. તમારા બંનેની લેવડ દેવડ મને ખબર ન હતી, પણ રોહિતનો છોકરો દેવાંગની આંખની ભાષામાં સત્ય હતો, સાથે ભગવાન ઉપરનો પૂર્ણ વિશ્વાસ હતો. પણ અચાનક તેના ઘરે જવાનું કારણ મેં પૂછ્યું તો દોસ્ત, મારો પુત્ર સંતોષનો ગંભીર કાર અકસ્માત 2 દિવસ પહેલા થયો છે. અત્યારે આઈસીયુમાં છે. ડોક્ટર ખૂબ પ્રયત્ન બચાવવા માટે કરી રહ્યા છે. જીવન મરણનો ખેલ છે. બચે તો પણ કોઈ શારીરિક ખામી આવે તેવી બીક છે. મારી પાસે કરોડો રૂપિયા છે, સામે વારસદાર એક જ છે. મન મારું ગભરાઈ રહ્યું છે દોસ્ત. ચાલ ઊભો થા દોસ્ત, આજે મોડું ન કરતો. અમે કારમાં રોહિતના ઘરે પહોંચ્યા. રોહિતના પત્ની સ્વાતિ અમને ઓળખી ગઈ. તેમણે અમને આવકારો આપ્યો. થોડી વાર પછી સ્વાતિએ ભાવેશ સામે હાથ જોડી પૂછ્યું, ભાવેશભાઈ, હજી કંઈ હિસાબ ચૂકવવાનો અમારા તરફથી બાકી છે? ના સ્વાતિ ભાભી, ડાયરી ખોલવાનો સમય થયો છે. તમારો મતલબ હું નથી સમજી. સ્વાતિ બોલી, રોહિતની ડાયરી આપો. ભાભી, જ્યાં બહારથી દેવાંગ આવ્યો. 20 વર્ષના લાંબા ગાળા પછી મળ્યા હોવાથી તે એમને ઓળખી શક્યો નહીં. તેણે તેની મમ્મી સામે જોયું. બેટા, તારા પપ્પાના જૂના મિત્ર ભાવેશભાઈ અને સમીરભાઈ. દેવાંગ એમને હાથ જોડી સોફા પર બેઠો. પછી ધીરેથી ભાવેશ સામે જોઈ બોલ્યો, બોલો અંકલ, અચાનક આ તરફ? બેટા, પહેલા એ કહે, તું અત્યારે શું કરે છે? અંકલ, એ સમય જતો રહ્યો જ્યારે તમારે ખરેખર પૂછવાનું હતું, છતાં પણ તમને જણાવી દઉં, હું આપણા શહેરની મોટી હોસ્પિટલ શ્રેયમાં ડોક્ટર છું. ખાસ કરીને સર્જરીમાં નિષ્ણાત ડોક્ટરોમાં મારું નામ છે. ભાવેશ ઊભો થઈ ગયો. બેટા, ત્યાં જ મારો પુત્ર આઈસીયુમાં છે. દેવાંગે કીધું, નામ સંતોષ. ભાવેશ બોલ્યો. દેવાંગે કીધું, અંકલ, એ મારા ઓબ્ઝર્વેશન હેઠળ છે. ભાવેશ હાથ જોડી બોલ્યો, બેટા, તને શું લાગે છે? જુઓ અંકલ, ક્રિટિકલ તો છે, પણ હિંમત હારી જવા જેવું પણ નથી. જ્યારે સંતોષને દાખલ કરવામાં આવ્યો તેના કરતા હાલમાં તબિયત સુધારા ઉપર છે. ઘણી વખત દવા કરતા દુવા કામ કરે છે. ઠાકોરજી રક્ષા કરશે, ચિંતા ન કરો. અમે ડોક્ટર લોકો તો લોકોના દુઃખ દર્દ દૂર કરી શકીએ, બાકી જીવનની ડોર તો ઈશ્વરના હાથમાં છે. બોલો, આપનું આ બાજુ આવવાનું કારણ? બેટા, તારા પરિવાર સાથે દગો કરનાર વ્યક્તિ સાથે પણ તું આટલી શાંતિપૂર્વક અને વિવેકપૂર્વક વાત કરે છે, તારામાં કઈ ખાસ વાત છે? અરે અંકલ, તમે દગો કર્યો એ વિશ્વાસઘાત કર્યો. આ કેસ મેં ઉપરવાળાની અદાલતમાં વર્ષો પહેલા સોંપી દીધો છે. તેમાં તારીખો ન પડે, સીધો ફેસલો. હવે એ જ નક્કી કરશે. તમને કે મારે નક્કી કરવાનો અધિકાર નથી. માનવ સર્જિત અદાલત કચેરીમાંથી સત્તા કે રૂપિયાના જોરે એક વખત કોઈ પણ વ્યક્તિ છૂટી થઈ જાય છે, પણ ઈશ્વરની અદાલતમાંથી કદી છૂટી શકતો નથી. વાહ બેટા, મેં તને ઓળખવામાં ભૂલ તો કરી છે. બેટા દેવાંગ, રોહિતની ડાયરી મને આપ. આજે હું જૂનો હિસાબ ચૂકવવા આવ્યો છું. દેવાંગ બોલ્યો, શું ઉતાવળ છે? બેટા, તારા શબ્દો તું જ યાદ કર. મારો ઠાકોરજી લેવા જ્યારે બેસશે ત્યારે છાતી પર પગ રાખી કઢાવશે. આ કોરો ચેક હિસાબ પણ તારો અને વ્યાજ પણ તારો. તે જે કીધું હતું ને મારા હકના રૂપિયા હશે તો તમારે મારા ઘરે આપવા આવવા પડશે. એટલે આજે હું તારા ઘરે તારા હકના રૂપિયા આપવા આવ્યો છું. અંકલ, તમે અત્યાર સુધી મુસીબતમાં છો. આ પરિસ્થિતિમાં રૂપિયાની લેવડ દેવડ મને યોગ્ય નથી લાગતી. સંતોષને સારું થઈ જાય પછી આપણે સાથે બેસી હિસાબ કરીશું. મારી પાસે કે ભાવેશ પાસે બોલવા માટે કઈ શબ્દો ન હતા. આ રૂપિયાની ભૂખ માણસને જાનવર બનાવી દે છે, સંબંધોની ગહનતા ભૂલવાડી દે છે. પણ આજે દેવાંગને મળવાથી, એની વાતો સાંભળવાથી મને એવું લાગ્યું, ભગવાનમાં માત્ર શ્રદ્ધા નહીં પણ વિશ્વાસ પણ રાખવો જોઈએ. ભાવેશ ભીની આંખે બોલ્યા, બેટા, તારી ભક્તિ, પ્રભુ પ્રત્યેની શ્રદ્ધાની આજે જીત થઈ છે. ના અંકલ, આ પ્રભુના ન્યાયની જીત છે. ગરીબ, લાચાર, અશક્ત લોકો માટે સંસારમાં લડવાવાળું કોણ? એકમાત્ર ઈશ્વર. આવી વ્યક્તિ લાચાર થઈ જાય ત્યારે આકાશ તરફ જુએ ત્યારે સમજી લેવું એ કેસ ઉપરવાળાની અદાલતમાં ફાઇલ થઈ ગયો. અંકલ, પપ્પા મને કહેતા હતા કે કર્મ હંમેશા દજાડે છે. આનંદ કરતા પરિવાર ઉપર અચાનક આફત આવે તો સમજી લેવું ખોટા રૂપિયા ઘરમાં આવ્યા છે અથવા કર્મનો હિસાબ ચૂકવવાનો સમય થયો છે. અમારા પણ ગત જન્મના લેણદેણ હશે જે પૂરા થયા એટલે અચાનક પપ્પા અમને મૂકીને જતા રહ્યા. દેવાંગ ઢીલો થઈ બોલ્યો, તમે આનંદમાં હો ત્યારે સમજી લો સત્કર્મનો બેલેન્સ ખાલી થઈ રહ્યું છે, અને તમે દુઃખી અથવા કોઈ પીડા ભોગવતા હો ત્યારે સમજી લો કે તમારા દુષ્કર્મની સજા તમે કાપી રહ્યા છો. સત્કર્મનો બેલેન્સ વધારતા રહો અને સદા આનંદમાં રહો. ભાવેશ ઊભો થઈ દેવાંગને ભેટી પડ્યો. તારો બાપ સંસ્કારી એટલો ધાર્મિક હતો કે તેના સંપર્કમાં હું હતો તો પણ તેને હું ઓળખી ન શક્યો. બેટા, મને માફ કરજે. જય શ્રી કૃષ્ણ બેટા. આ સાઇન કરેલો કોરો ચેક તારા પપ્પાની ડાયરીમાં જ રાખ. મારા આયુષ્યની મને પણ ખબર નથી. આ લેણદેણના સંબંધ મારે અહીં આ જન્મમાં જ પૂરા કરવા છે, કહી ભાવેશ રડી પડ્યો. મેં ઊભા થતા દેવાંગને કીધું, બેટા, લોકો ગીતાજી વાંચે છે, તેનો એક મહત્વપૂર્ણ સંદેશ પણ વાંચે છે. મારા ભાગ્યમાં લખેલ હશે તો દુનિયાની કોઈ પણ તાકાત જૂટવી નહીં શકે, અને જો મારા ભાગ્યમાં નહીં હોય તો દુનિયાની કોઈ પણ તાકાત એ મને અપાવી નહીં શકે. ત્યાં ગીતાજીના સંદેશે સાબિત કરી બતાવ્યો.